Hello students, welcome to Phoenix Edu. તો આજે આપણે કોઈ પણ માની લો કે તમને કોઈ એક સંખ્યા આપેલી છે કે જે સંખ્યા મોટી છે, હવે તે સંખ્યાનું તમારે રાઉન્ડ ઓફ કરવું છે, તો તમે રાઉન્ડ ઓફ કઈ રીતના કરી શકો, એના નિયમો શું હોય? તો આજે આપણે આજના લેક્ચરમાં કોઈ પણ સંખ્યાને આપણે કઈ રીતના રાઉન્ડ ઓફ કરી શકીએ તેની વિશે વાત કરીશું. તો પહેલાં તો સૌપ્રથમ તમને આ રીતના ક્વેશ્ચન થતો હશે કે રાઉન્ડ ઓફ કરવાની જરૂર શા માટે છે? તો માની લો કે તમારી પાસે કોઈ એક સંખ્યા છે 12.2351, તમારી પાસે 12.2351 આ એક સંખ્યા છે. હવે માની લો કે આ સંખ્યા જ્યારે તમે એક વ્યક્તિ બીજા વ્યક્તિ સાથે વાત કરશે ને ત્યારે પહેલા વ્યક્તિને આ સંખ્યા ખબર છે. હવે આ સંખ્યા આ કેટલી લાંબી સંખ્યા છે, તો એવું પણ થઈ શકે કે આ જે સંખ્યા છે ને એને ભૂલી જવાય. તો એ આપણે રાઉન્ડ ઓફ શા માટે કરીએ છીએ? તો આ એટલી લાંબી સંખ્યા છે ને એને આપણે આટલી લાંબી નથી કરવી, પણ આને ટૂંકમાં લખવું છે. તો આપણે 4 ડિજિટ માની લ્યો કે આપણે 4 ડિજિટ સુધી આપણે આને રાઉન્ડ ઓફ કરવું છે, તો આપણે પહેલાં 2 ડિજિટ અને તે પછીના 3 ડિજિટ લખી દીધા. હવે જો આ લાસ્ટ ડિજિટ છે ને એ 3 પણ રહી શકે અને આમાં એક ઉમેરાય એટલે કે આ 4 પણ થઈ શકે. તો હવે જે છેલ્લો ડિજિટ હોય ને એમાં ફેરફાર થઈ શકે. તો આ ફેરફાર કઈ રીતના કરવો, એના નિયમો શું છે, તો આપણે આજે એની વિશે માહિતી મેળવીશું. હવે એવું જરૂરી નથી કે અહીંયા તમે 4 ડિજિટ કરી શકો, 5 ડિજિટ માની લો કે તમારે 5 ડિજિટ સુધી રાઉન્ડ ઓફ કરવું છે, 6 ડિજિટ સુધી રાઉન્ડ ઓફ કરવું છે, એ તો તમારે કેટલા ડિજિટ સુધી રાઉન્ડ ઓફ કરવું છે એ તમારા ઉપર આધાર રાખે છે. અથવા તો કોઈ પણ ક્વેશ્ચન આપેલો હોય તો ક્વેશ્ચનમાં મેન્શન હોય કે તમારે આટલા ડિજિટ સુધી રાઉન્ડ ઓફ કરવાનું છે. ઓકે, તો આપણે જોઈએ રાઉન્ડ ઓફના નિયમો. રાઉન્ડ ઓફ કરવાના નિયમો. તો માની લ્યો કે તમારે રાઉન્ડ ઓફ કરવો છે. જો હવે મારા જે આખે આખા હું અત્યારે લેક્ચરમાં જે તમને રૂલ્સ, તમને જે નિયમો કહીશ ને એમાં હું કોઈ પણ સંખ્યા આપેલી હોય ને એને હું 4 ડિજિટ સુધી જ રાઉન્ડ ઓફ કરીશ. હવે સૌ પ્રથમ તમારી પાસે એવો નિયમ છે કે માની લ્યો કે તમારી પાસે કોઈ એક સંખ્યા આપેલી છે 12.231. હવે આમાં તમારે 4 ડિજિટ એટલે કે 4 અંક સુધી રાઉન્ડ ઓફ કરવું છે. તો હવે તમે આ સંખ્યાને 4 સંખ્યામાં કઈ રીતના લખશો? તમારે છેલ્લી સંખ્યા કાઢવી છે ને, છેલ્લી સંખ્યા 1 આપેલી છે. તો જો છેલ્લી સંખ્યા શું છે? 1, એ 5 કરતાં નાની હોય, જો છેલ્લી સંખ્યા આપેલી સંખ્યા 5 કરતાં નાની હોય તો આગળના અંકમાં, આગળ એટલે કે 3માં કશો પણ ફેરફાર કરવો નહીં. તો આને તમે કઈ રીતના રાઉન્ડ ઓફ કરશો? 4 ડિજિટ માટે 12.23. આ પહેલો રૂલ્સ, પ્રથમ નિયમ થઈ ગયો. તો શું કહે છે? જો આપેલ સંખ્યા, આપેલ એટલે કઈ? આ એક આપેલ સંખ્યા આપેલ સંખ્યા 5 કરતાં નાની હોય તો આગળની સંખ્યામાં ફેરફાર થતો નથી, ફેરફાર થતો નથી. સમજાઈ ગયું? તો આ એની તમારી પાસે ઉદાહરણ છે. આમાં માની લો કે તમારે કેટલા ડિજિટ સુધી રાઉન્ડ ઓફ કરવું છે? તો કે 4 ડિજિટ સુધી. તો 4 ડિજિટમાં તમે આ રીતના એનું રાઉન્ડ ઓફ કરી શકો. હવે એની પછીનો નિયમ શું છે? માની લો કે જે તમારી પાસે આપેલી સંખ્યા છે અહીંયા 1 છે, માની લો કે આની જ જગ્યાએ તમારી પાસે 5 કરતાં મોટી આપી દીધેલી હોય તો તમે કઈ રીતના રાઉન્ડ ઓફ કરશો? તો માની લો કે આપેલી સંખ્યા છે એ 5 કરતાં કેવી છે? મોટી છે. તો ઉદાહરણ આપણે પહેલાં લખી લઈએ. તો તમારી પાસે છે 12.23 અને એક આ 5 કરતાં મોટી લઈ લ્યો, તો અહીં લઈ લ્યો આપણે 6 લઈ લઈએ. હવે તમારે 4 ડિજિટ એટલે આટલું જ, એટલે આ 4 ડિજિટમાં લખવું છે તો તમે કઈ રીતના લખી શકો? તો હવે તમારી પાસે જે આ આપેલી સંખ્યા છે ને એ 5 કરતાં કેવી છે? મોટી છે. હવે 5 કરતાં આપેલી સંખ્યા મોટી હોય તો તમારે એની આગળની સંખ્યામાં 1 ઉમેરવાનું રહેશે. તો કેટલું થઈ જશે? 12.24. જો 5 કરતાં આપેલી સંખ્યા મોટી હોય તો તેની આગળની સંખ્યામાં તમારે એક ડિજિટ, એક અંક શું કરવાનો રહેશે? ઉમેરવાનો રહેશે. તો શું લખશું? જો આપેલ સંખ્યા 5 કરતાં મોટી હોય તો તેમની આગળની સંખ્યામાં એકનો એક ઉમેરો. તો હવે જો આમાં મેં એક ઉમેરી દીધી, હવે આ 6ને હું અહીંયા ન લખું તો ચાલે. તો આનું 4 ડિજિટ સુધી રાઉન્ડ ઓફ શું થશે? 12.24 આ સંખ્યાનું, કેમ કે છેલ્લી સંખ્યા છે એ 5 કરતાં મોટી છે તો આગળની સંખ્યામાં આપણે એક ઉમેરી દીધી. તો આપણે પછી આ બીજો નિયમ થઈ ગયો. હવે જો આ 5 કરતાં નાની, આ 5 કરતાં મોટી, હવે માની લો 5 જ આપેલા હોય તો જે આપેલ સંખ્યા છે 5 આપેલી હોય તો હવે જો ઉદાહરણ કઈ રીતના, તો આ ત્રીજું આપણી પાસે છે. માની લો શું આપેલું તો આપણી પાસે 12.23, આપણે લઈએ છીએ 12.23 અને અહીંયા માની લો 5 આપેલું છે. તો કઈ રીતના રાઉન્ડ ઓફ થાય?
તો હવે તો આની માટે છે ને, હવે 5 અને 5 પછી માની લો કોઈ સંખ્યા આપેલી છે, માની લો કે 5 પછી તમને એક કોઈ પણ સંખ્યા આપેલી છે, તો હવે આનું તમારે 4 ડિજિટ સુધી જ રાઉન્ડ ઓફ કરવું છે. એટલો તમારે 4 ડિજિટ જ રાખવા છે. તો હવે આનો નિયમ એમ કહે છે, જો આપેલી સંખ્યા 5 હોય અને 5 પછી કોઈ પણ શૂન્ય સિવાયની સંખ્યા હોય, આ કેવી સંખ્યા છે? શૂન્ય સિવાયની સંખ્યા, શૂન્ય સિવાયની સંખ્યા, અથવા તો તમે શું કહે અશૂન્ય સંખ્યા. જો આપેલી 5 પછી કોઈ પણ અશૂન્ય સંખ્યા આપેલી હોય તો તમારે શું કરવાનું છે? હવે જો આ 5 હતું, એની પછી કોઈ પણ સંખ્યા છે, એટલે આખે આખું તો આ 5 કરતાં મોટું થઈ ગયું ને 50 કરતાં મોટું થઈ ગયું. તો હવે આ કેવું થઈ જશે? 5 કરતાં મોટી હોય તો આગળની સંખ્યામાં 1 ઉમેરો, આની જેવું થઈ જશે. કેમ કે જો અહીંયા 5 પછી 1 આવી ગયા એટલે આ 50ની જગ્યાએ 51 થઈ ગયા ને, 51 થઈ ગયા એટલે આગળની સંખ્યામાં 1 ઉમેરી દેશો, 12.24 થઈ જશે. તો આપણે શું લખશું નિયમો? જો આપેલ સંખ્યા 5 હોય અને 5 પછી કોઈ પણ અશૂન્ય એટલે કે શૂન્ય સિવાયની સંખ્યા આપેલ હોય તો શું કરવાનું છે? તો આગળની સંખ્યામાં 1 ઉમેરી દેવાના છે. તો આગળની સંખ્યામાં 1 ઉમેરો. તો હવે 5 વાળું તમને સમજમાં આવી ગયું. 5 પછી કોઈ પણ અશૂન્ય સંખ્યા આપેલી હોય તો, હવે માની લો 5 પછી શૂન્ય જ આપી દીધેલું હોય તો કઈ રીતના થાય? આ પણ તમને પ્રશ્ન થતો હશે ને, તો હવે એ જોઈએ. હવે માની લો કે તમારી પાસે કોઈ એક સંખ્યા આપેલી છે, આની આ સંખ્યા લઈએ 12.23. હવે અહીંયા ઓનલી 5 કરીશ, કેમ કે કાંઈ ન હોય. હવે જો અહીંયા ગમે એટલા હું 0 લગાડું તો ચાલે ને, 0 0 0, કાંઈ ન હોય તો શું હોય છે પાછળ અહીંયા 0 0 આ રીતના. તો હવે અહીંયા 5 પછી કોઈ પણ તમારી પાસે અશૂન્ય સંખ્યા નથી, પણ કેવી છે? શૂન્ય સંખ્યા છે. હવે મારે રાઉન્ડ ઓફ કરવું છે ને આનું 4 ડિજિટ એટલે કે 4 અંક સુધી જ કરવું છે, તો હું કઈ રીતના આને લખી શકું? તો એના માટેના નિયમ શું છે? જ્યારે શૂન્ય આપેલા હોય તો તમારે પહેલાં જોવાનું આપેલી સંખ્યા 5 છે, એની પછી કેવું છે? શૂન્ય છે. તો હવે તમારે આગળની સંખ્યા જોવાની. જો આગળની પહેલાં તો આ કેવા છે? શૂન્ય, શૂન્ય સંખ્યા અને આ કી છે 5. તો હવે આગળની સંખ્યા જોવો, આગળની સંખ્યા કેવી છે? આ એક જ સંખ્યા, એક જ આગળની સંખ્યા જોવો તો આ સંખ્યા છે એકી. શું કહે છે નિયમ? શું કહે છે? જો 5 આપેલો હોય એની પછી 0 હોય એટલે કે શૂન્ય હોય, કાંઈ ન હોય તો તમારે શૂન્ય સમજવાનું, કાંઈ નથી આપેલું તો શૂન્ય છે. તો હવે તમારે આગળની સંખ્યા જોવાની. આગળની સંખ્યા કેવી છે? આ છે એકી સંખ્યા છે, 3 છે, એકી છે. તો એકી હોય ને એને તમારે બેકી બનાવી દેવાની, એટલે કે એક ઉમેરીને એને કેવી બનાવી દેવાની? બેકી. તો હવે આમાં એક ઉમેરો તો શું થઈ જશે? 12.24. આ તમે 4 ડિજિટ સુધી આ જે સંખ્યા હતી એનું તમે રાઉન્ડ ઓફ કરી દીધું. તો આપણે નિયમ શું લખશો? જો આપેલ સંખ્યા 5 હોય અને 5 પછી 0 હોય તો આગળની સંખ્યા જો એકી હોય તો તેમાં એકનો ઉમેરો કરો, એક ઉમેરો, બરોબર છે. જો આપેલ સંખ્યા 5 હોય અને 5 પછી 0 હોય, આ 5 છે અને એની પછી શું છે? 0 હોય, તો આગળની સંખ્યા જો એકી હોય, એકી છે, તો તેમાં એક ઉમેરો, તો એક ઉમેરી દીધા તો હવે આનું રાઉન્ડ ઓફ કેટલું થઈ ગયું? 12.24 થઈ ગયું. હવે એકી નહીં બેકી પણ હોઈ શકે ને, શક્યતા કેટલી છે? 5, જો પાછળ 0 તો ફિક્સ કરી નાખ્યા. હવે આગળ એકી પણ હોઈ શકે, બેકી પણ હોઈ શકે. તો એકી હોય તો બેકી કરી દેવાની, જો બેકી આપેલી હોય ને બેકીરી તો બેકી જ રાખવાની. તો હવે ચોથો નિયમ આપણે શું કહીશું? હવે આપણી પાસે શું હતું? 12.235 5, 12 પોઈન્ટ, હવે આપણે 24 5 કરી દઈએ. બેકી થઈ ગઈ ને અહીંયા, અને અહીંયા છે 0. તો આનું રાઉન્ડ ઓફ શું થશે? જો પાછળ શું આપેલા છે? 0, પાછળ આપેલા છે 0, અને અહીંયા શું આપેલું? 5. તો આગળની સંખ્યા જો આ સંખ્યા કેવી છે? બેકી. તો બેકી સંખ્યા હોય ને તો આની સંખ્યા આને આ જ રાખવાની, બેકી જ રાખવાની, 12.24. તમારે કેટલા ડિજિટ સુધી રાઉન્ડ ઓફ કરવું છે? 4 ડિજિટ સુધી. તો તમે 4 ડિજિટમાં જવાબ લખી દીધો. તો તમે આનો નિયમ શું લખશો? જો આપેલ સંખ્યા 5 હોય અને 5 પછી 0 આપેલા હોય અને આગળની સંખ્યા બેકી હોય તો તે સંખ્યામાં ફેરફાર થતો નથી. તો ફેરફાર થતો નથી એટલે બેકી એટલે બેકી જ રાખવાની છે. તો તમારી પાસે આનું રાઉન્ડિંગ ઓફ શું થઈ જશે? 12.24. તો હવે જો ફરી વારથી એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ. જો છેલ્લી સંખ્યા છે ને તમારી પાસે કોઈ પણ હોઈ શકે, તો માની લ્યો કે 5 કરતાં નાની હોઈ શકે, 5 કરતાં મોટી હોઈ શકે. જો 5 કરતાં નાની હોય તો એની આગળની સંખ્યા જે આપેલી છે એ જ રાખી દો. 5 કરતાં મોટી હોય તો એની આગળની સંખ્યામાં 1 ઉમેરી દો. જો 5 આપેલા હોય તો તમારી પાસે અહીંયા 3 નિયમ છે. 5 પછી શું જો અશૂન્ય છે કે શૂન્ય છે? જો 5 પછી અશૂન્ય હોય એટલે કે એ આખી આખી સંખ્યા 5થી વધી ગઈ ને, 5 પછી 50 કરતાં વધી ગઈ, પાછળ માની લો અશૂન્ય આપેલા હોય છે તો 50 કરતાં વધી ગઈ, તો એને આગળની સંખ્યામાં 1 ઉમેરી દો. હવે 5 પછી તમારી પાસે શું હોય? 5 પછી તમારી પાસે શૂન્ય આપેલા હોય તો આગળની સંખ્યા જુઓ, આગળની સંખ્યા એકી છે કે બેકી? તો તમારે હંમેશા 5 પછી જો અશૂન્ય આપેલા હોય તો એનો જે જવાબ આવે ને, જ્યારે તમે રાઉન્ડિંગ ઓફ કરો ને, એમાં જે સંખ્યા હોય ને, જે છેલ્લી સંખ્યા, આગળની સંખ્યા, એ હંમેશા બેકી હોય. તો એની આગળની સંખ્યા એકી હોય તો તમે એને બેકીમાં ફેરવી દો, એટલે કે 1 ઉમેરી દો, અને બેકી હોય તો એની જે સંખ્યા બેકી આપેલી છે એ એમનેમ રાખી દો. તો આ રીતના તમારી પાસે રાઉન્ડ ઓફ કરવાના નિયમો છે. Thank you.